ગોંડલના ઉપલેટા તાલુકાના ખારચિયા ગામે વેણુ નદીમાં બે યુવકોના ડૂબી જવાને કારણે મોત થયા છે, જેને લઈને લોકોમાં અરેરાટી વ્યાપી છે. વેણુ નદીમાં એક યુવક નાહવા પડ્યો હતો ત્યારે તેનો મિત્ર પણ તેને બચાવવા નદીમાં કૂદ્યો હતો, જો કે તે પણ નદીમાં ડૂબી જવા પામ્યો. આ બંને યુવકોની શોધખોળ હાથ ધરવામાં આવી છે. રાજકોટ અને ગોંડલના તરવૈયાઓએ શોધખોળ શરૂ કરી છે. ઘટના અંગે જાણ થતાં જ સ્થાનિક ધારાસભ્ય લલિત વસોયા અને તે સાથે તાલુકા પંચાયત પ્રમુખ, મામલતદાર અને ટીડીઓ સહિતના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા. આ યુવકના મોતથી ગામમાં માતમ છવાયું છે. મોડી રાત્રિ બાદ સવાર સુધીની શોધખોળ બાદ બંને યુવાનોના મૃતદેહ મળી આવ્યા છે.
વેણુ ડેમના પાછળના ભાગની અંદર એક યુવાન નાવા પડતા અકસ્માતે ડૂબી ગયેલ. એની ડેડ બોડી ગોતવા માટે સ્થાનિક તરવૈયાઓએ ઘણી બધી મહેનત કરી. એમાંથી એક તરવૈયો જે ડેડ બોડી ગોતતો હતો એનું પણ અકસ્માતે ડૂબી જવાથી મૃત્યુ થયું અને બંનેની ડેડ બોડી ગોતવા માટે ગઈકાલે રાત સુધી પ્રયત્નો કર્યા. સવારે તંત્ર દ્વારા ગોંડલ અને રાજકોટની એનડીઆરએફની ટીમ બોલાવવામાં આવી. ગોંડલની ટીમ દ્વારા એક મૃતદેહ નારણભાઈનો અત્યારે મળી ગયો છે અને ભાયાવદર હોસ્પિટલમાં પીએમ માટે મોકલેલ છે. બીજા યુવાનની ડેડ બોડી ગોતવા માટેનો પ્રયત્ન ચાલુ છે.